નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. ટેકનોલોજી અને વૈજ્ઞાનિક યુગમાં વિદ્યાર્થીઓમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા અને વૈજ્ઞાનિક ગુણો કેળવવા શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ અને પ્રયોગો કરવામાં આવે છે. ત્યારે મોડાસાની શાળા નંબર સાતમાં દસ વિભાગમાં બનાવેલ ગણિત વિજ્ઞાન પ્રદર્શન ડોક્ટર ડીઆર ફુદાની અને ડોક્ટર રાજેન્દ્રસિંહ પરમાર, એફટી સ્કૂલના રિટાયર્ડ આચાર્ય મોહમ્મદ હુસેન ઘેણા, જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર ચંદનબેન, અન્ય સંસ્થાના હોદ્દેદારો તથા આમંત્રિત મહેમાનોની ઉપસ્થિતિમાં ખુલ્લો મુકાયો હતો. પ્રદર્શનમાં મોડેલ નમૂના નિર્માણ, પ્રયોગ નિદર્શન, વિસ્મયકારક વિજ્ઞાન, ગણિત ગમ્મત, કોમ્પ્યુટર સાયન્સ તથા રોબોટિક કીટ, અવકાશ વિજ્ઞાન પુસ્તક, વનસ્પતિ આધારિત પ્રદર્શનમાં ધોરણ એકથી આઠના એકસો પચાસથી વધુ વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. પ્રદર્શનમાં પચીસોથી વધુ વિદ્યાર્થીઓ પ્રદર્શનની મુલાકાત લઈને વિવિધ ગણિત પ્રોજેક્ટના માહિતી પ્રાપ્ત કરી હતી. પ્રદર્શનમાં ચૌદ નિર્ણાયકો દ્વારા ગણિત વિજ્ઞાનની કૃતિઓનું મૂલ્યાંકન કરી વિજેતા વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મોડાસા શાળા નંબર સાતમાં આયોજિત ગણિત વિજ્ઞાનના પ્રદર્શનમાં સર સાયન્સ કોલેજ મોડાસાના પ્રોફેસર મનોજભાઈ ઘોંઘીવાલા, એસવી પટેલ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને પ્રેરક પ્રવચન આપ્યું હતું. મોડાસા શાળા નંબર સાતના આચાર્ય મોહમ્મદ હનીફ સૈયદ, ગણિત વિજ્ઞાનના શિક્ષક આયશાબાનુ લોખંડવાલા, શબાબેન કાજી, ધોરણ એકથી પાંચના આયશાબેન સફરી, મહેરુન નિશા, શહેનાઝબેન દ્વારા તેમજ વિદ્યાર્થીઓની અથાગ પ્રયત્નોથી તૈયાર કરેલ ગણિત વિજ્ઞાનના પ્રોજેક્ટના પ્રદર્શનને સફળ બનાવ્યો હતો. મોડાસા શાળા નંબર સાતમાં યોજાયેલ વિજ્ઞાન પ્રદર્શન દ્વારા વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક ગુણો કેળવીને વિદ્યાર્થી બાળ વૈજ્ઞાનિક બને તે દિશા તરફ શાહીકોટ વિસ્તારમાં આવેલ શાળા નંબર સાતના પ્રયત્નો રહ્યા હતા. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
હું doctor Dinesh R Fudani, Head Department of Chemistry, Sir P T Science College, Modasa. આજે મોડાસાની પ્રાથમિક શાળા નંબર સાતમાં ગણિત વિજ્ઞાનના એક્ઝિબિશન પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે આવવાનું થયું અને આ બાળકોના મોડેલ અને નમૂના જોઈને ખરેખર દિલ ગદગદ થઈ જાય છે, કારણ કે વિજ્ઞાનના અધ્યાપક તરીકે પહેલાં બીજા ધોરણનો વિદ્યાર્થી આ સ્ટેજે પહોંચી જાય મોડેલ સુધી, એ આપણા દેશની પ્રગતિ છે, રાજ્યની પ્રગતિ છે, શહેરની પ્રગતિ છે અને આ ગણિત વિજ્ઞાનના શિક્ષકો માટે પણ આ પ્રગતિના દિવસ કહેવાય. એટલે શુભેચ્છા પાઠવું છું. અમારી વિદ્યાર્થીની આયશા લોખંડવાલાએ અમને આમંત્રિત કર્યા છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ મહેનત કરી છે. એ મહેનતને અમને આવકારીએ છીએ અને એનો આભાર માનીએ છીએ, શાળાનો પણ આભાર માનીએ છીએ.
મારું નામ સૈયદ મોહમ્મદ હનીફ, આચાર્ય, મોડાસા પ્રાથમિક શાળા નંબર સાત. સરકારશ્રી દ્વારા વર્ષ દરમિયાન શાળામાં જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવે છે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા, જુદા જુદા ગુણો કેળવવા માટે અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. આજના દિવસે બાળકો ઉપર ગણિત અને વિજ્ઞાન વિષયનો જે ભાર છે, એ ભાર અને હાવ જે છે એ હાવને દૂર કરવા માટે આજના દિવસે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન કાર્યક્રમ રાખવામાં આવેલો છે. બાળકો આજે જંક ફૂડ તરફ જે વળ્યા છે, એની જગ્યાએ બાળક આયુર્વેદ અને ઔષધ વિજ્ઞાન, ઔષધીય વનસ્પતિનો રોજિંદા જીવનમાં ઉપયોગ કરે. આજે અલગ અલગ વિભાગમાં ગેમ્સ, રમકડાઓ, ગણિત વિજ્ઞાનના લગતા રમકડાઓ, પુસ્તક પ્રદર્શન, આ બધું કાર્યક્રમ જે રાખ્યું છે, જેમાં બાળકો આ પ્રદર્શન દ્વારા, જુદી જુદી રમતો દ્વારા એમના અંદર રહેલો જે ડર છે એ ડર દૂર થશે. સાથે સાથે બાળકો રમતા રમતા જ ગણિત અને વિજ્ઞાન વિષયનું જ્ઞાન મેળવી લે અને રમતા પણ રહે અને એમની જે કારકિર્દી છે, એમનું જીવન છે, એમાં ગણિતનું અને વિજ્ઞાનનો વૈજ્ઞાનિક અભિગમ આવે, બાળકોમાંથી અંધશ્રદ્ધાઓ દૂર થાય, એના માટે જ આજે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન હમણાં જ ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
હું doctor Rajendrasinh Parmar, Head Department of Physics, Sir P T Science College, Modasa. આજે મોડાસાની શાળા નંબર સાતમાં જે કંઈ વિજ્ઞાનનું એક્ઝિબિશન ગોઠવેલું છે, ત્યાં અમે આજે પ્રદર્શન જોવા માટે ઉપસ્થિત છીએ, મહેમાન તરીકે ઉપસ્થિત છીએ. અમે જે કંઈ મોડેલો જોયા એ ખરેખર અદ્ભુત મોડેલ છે અને આવા નાના નાના બાળકો કે જે સાતમા ધોરણ સુધીના બાળકો છે, આઠમા ધોરણ સુધીના બાળકો છે, એમને બહુ સરસ મોડેલ બનાવ્યા છે. આજનો જે વિજ્ઞાન અને ટેકનોલોજી જે દિશામાં જે રીતે આગળ વધી રહ્યું છે, એને લગતા ઘણા બધા મોડેલ છે. દાખલા એઆઈ ટેકનોલોજી છે, એને લગતા છે, માઇક્રોબાયોલોજીને લગતા મોડેલ છે, બરાબર, અને મેથ્સને લગતા પણ મોડેલ છે. હવે વિજ્ઞાનમાં માત્ર પ્રેક્ટિકલમાં જ રિસર્ચ થયું નથી, થિયરીમાં પણ રિસર્ચ એટલું જરૂરી છે. તેને લગતા વિજ્ઞાનમાં મેથ્સને લગતા પણ ઘણા બધા મોડેલ છે અને ખરેખર આ વિદ્યાર્થીઓ છે અભિનંદન પાત્ર છે. અને આ રીતે આ ભૂલકાઓ છે, વિદ્યાર્થીઓ દસમા બારમાના હોય કે આ પ્રાઇમરી સ્કૂલના હોય, વિદ્યાર્થીઓ આવા મોડલ લઈને આગળ જશે અને ચોક્કસ દેશ પણ આ દિશામાં પ્રગતિ કરશે અને વધુમાં વધુ વિકાસ દેશનો વિજ્ઞાન ક્ષેત્રે થશે એ અમે આશા રાખીએ છીએ. ફરીથી જે કંઈ વિદ્યાર્થીઓએ અહીંયા પાર્ટિસિપેટ થયા છે, જે જે વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે જે શિક્ષકોએ જે કંઈ ભૂમિકા ભજવી છે એ પણ સરાહનીય છે. તો બંને વિદ્યાર્થીઓ અને શિક્ષકો બંનેને અમે અભિનંદન પાઠવીએ છીએ.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. આજે મારી શાળા મોડાસા શાળા નંબર સાત, જે કોટ વિસ્તાર આધારિત કોટ વિસ્તારમાં આવેલી છે, ત્યાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ યોજાયું છે, જેમાં બાળકોએ ખૂબ જ મહેનત કરીને નવી નવી કૃતિઓ, નવા નવા વૈજ્ઞાનિક સિદ્ધાંતોને આધારે, ગાણિતિક સિદ્ધાંતોને આધારે તમે જોઈ શકો છો એટલી કૃતિઓ બનાવી છે. પચાસ કૃતિઓ તો બાળકોએ પાર્ટિસિપેટ કરી છે. એકમ આધારિત પ્રયોગો નિદર્શન, અવકાશ વિજ્ઞાન, technology, A I technology, computational thinking, વનસ્પતિ વિજ્ઞાન, જુદી જુદી ઔષધિઓ, ગણિત વિજ્ઞાન, પુસ્તક પ્રદર્શન, એકમ આધારિત પ્રયોગો નિદર્શન અને મોડેલ નિદર્શન એવા દસ વિભાગના આધારે અહીં પ્રદર્શન ગોઠવેલું છે. આખી શાળામાં ધોરણ એકથી લઈને ધોરણ આઠના બાળકોએ ભાગ લીધો છે અને જુદા જુદા પ્રયોગો સમજાવશે અને આગળ પાછળની એ લગભગ પચાસથી વધુ શાળાઓના પાંચ હજારથી વધુ બાળકો અને વાલીઓ, વાલીગણ આખા અહીં મુલાકાત લેશે અને જે ગણિત વિજ્ઞાન પ્રદર્શન ગોઠવ્યું છે તેને નિહાળશે. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે. આજના આજના આજનો જે સમય છે તેમાં ગણિત વિજ્ઞાન આધારિત અને ટેકનોલોજી સાથે જોડાવવું ખૂબ જ જરૂરી છે. તેના જોડે કદમથી કદમ મિલાવે અને પોતાના સમાજનું, પોતાની શાળાનું, પોતાના શિક્ષકોનું અને પોતાના દેશનું નામ રોશન કરે તે આ તે હેતુથી જેવી રીતે વિક્રમ સારાભાઈ પ્રદર્શન યોજવામાં આવે છે, એ જ રીતે નાનકડું પ્રદર્શન અમારી શાળામાં યોજાયું છે.
મારું નામ કાજી સબા ખાતુન કમરુદ્દીન છે. હું શાળા નંબર સાતમાં ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે નોકરી કરું છું. આજે અમારી શાળામાં સાયન્સ એક્ઝિબિશન યોજાયું છે. તેની અંદર બાળકો દ્વારા ઘણી જાતના અલગ અલગ વિજ્ઞાનને લગતા, ગણિતને લગતા પ્રયોગો બનાવવામાં આવ્યા છે અને મોડેલ્સ બનાવવામાં આવ્યા છે. આ મોડેલ્સની અંદર તમે ગ્લોબલ વોર્મિંગ, કોઈ વિશ્વની સમસ્યાઓ, સંશોધન, project, three D projector, three D homes અને એના સિવાય ગણિતને લગતી ઘણી બધી ગેમ્સ અને ગમતો રમતો પણ બનાવવામાં આવી છે.
અસલામ વાલેકુમ. મારું નામ પઠાણ મોહમ્મદ ઝેદ છે. હું ધોરણ આઠ એમાં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ મોડાસા પ્રાથમિક શાળા નંબર સાત છે. મારા પ્રોજેક્ટનું નામ ગ્લોબલ વોર્મિંગ પ્રોજેક્ટ છે. હું આજે તમને ગ્લોબલ વોર્મિંગ વિશે અસર કરતું મોડેલ સમજાવું. જેમ જેમ પૃથ્વી પર ફેક્ટરીઓ, ઉદ્યોગો, વાહનોમાં વાયુઓ, ધુમાડો હવામાં ભળે ભળે છે, જેના કારણે વાયુ પ્રદૂષણ થાય છે અને આઈ આઈ I R કિરણો પૃથ્વી પર આવતા પૃથ્વીના વાતા પૃથ્વીના તાપમાનમાં વધારો થાય છે. હવામાં ગરમ વાયુ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. તેના કારણે તેના કારણે ધ્રુવ પ્રદેશોના ગ્લેશિયર પીગળી રહ્યા છે અને સમુદ્રોની સપાટી ઊંચી આવી રહી છે અને નીચાણવાળા ભાગો ડૂબી રહ્યા છે. પૃથ્વીના આ પૃથ્વીના પૃથ્વીના પર્યાવરણમાં અસમતુલા ઊભી થઈ છે, જેને ગ્લોબલ વોર્મિંગની અસર કહે કહે છે. ગ્લોબલ વોર્મિંગના ઉપાયો: પહેલું, પ્રદૂષણ ઘટાડવું જોઈએ. બીજું, વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ. ત્રીજું, કુદરતી ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. ચોથું, રિસાયકલિંગ પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. પાંચમું, વાહનોમાં નિયમિત પીયુસી કરાવવી જોઈએ. છઠ્ઠું, વાહનો જાહેર વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. સાતમું, પુનઃ પ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ કરવો જોઈએ.